નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. વૈશ્વિક સંતુલન માટે હાથી ડ્રેગનનું સાથે આવવું આવશ્યક. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, ભારત અને ચીન વિકાસના માર્ગમાં સાથી છે, એકબીજાના પ્રતિસ્પર્ધી નથી, તેમ પણ પ્રધાનમંત્રી મોદીએ કહ્યું છે. કૈલાસ માનસરોવર પ્રવાસને મંજૂરી, સીધી વિમાની સેવાની શરૂઆત બંને દેશો વચ્ચે સંબંધોમાં સુધારો દર્શાવે છે. મેટામાં આઠ કરોડનો પગાર મેળવનાર ઋષભે પાંચ મહિનામાં જ નોકરી છોડી. એઆઈ ઉદ્યોગમાં મેટા, ગૂગલ બ્રેન અને ડીપમાઇન્ડમાં કામ કર્યા પછી હવે નવા પડકારનો સામનો કરવાનો સમય આવી ગયો છે તેવું ઋષભનું કહેવું છે. રખડતા કૂતરાઓનો કેસ જે સુપ્રીમ કોર્ટમાં સામે આવ્યો હતો, જેનાથી વિશ્વમાં ખ્યાતિ મળી, એટલે ન્યાયાધીશ વિક્રમનાથે કહ્યું કે મને પ્રખ્યાત કરવા બદલ કૂતરાઓનો આભાર. રખડતા કૂતરાઓનો કેસ મને સોંપવા બદલ હું સીજેઆઈ ગવઈનો આભાર માનું છું. એક હજાર ત્રણસો છન્નું કરોડની બેંક છેતરપિંડી, બાર વૈભવી કાર, સુપર બાઇક જપ્ત કરાઈ છે. ઈડીએ ઓડિશાના ઉદ્યોગપતિ સામે કાર્યવાહી કરી છે. ઈડીએ અનમોલ માઇન્સ પ્રાઇવેટ લિમિટેડ અને અનમોલ રિસોર્સિસ પ્રાઇવેટ લિમિટેડ તથા તેના એમડીના પરિસરોમાં દરોડા પાડ્યા. એસબીઆઈ હરાજીનું ગોલ્ડ દસ ટકા સસ્તા દરની લાલચ આપી અને છેતરપિંડી આચરવામાં આવી. સોલરના વેપારી અને જ્વેલર્સ સાથે ઠગાઈ થઈ. શહેરના ગોત્રી વિસ્તારમાં મુસ્લિમ યુવાન અને તેઓનું ગ્રુપ છેલ્લા ચૌદ વર્ષથી બાપાની સ્થાપના કરે છે. તેમનું કહેવું છે કે અમે તમામ ધર્મોનું સન્માન કરવામાં વિશ્વાસ રાખીએ છીએ. Vadodara શહેરમાં ગણેશોત્સવની ઉજવણી તો ચાલી જ રહી છે, પરંતુ સાથે સાથે નવરાત્રીને લઈને પણ તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. રેલવે કર્મચારી અને આરપીએફ એચસીના પુત્રની દારૂના ધંધામાં સંડોવણી. રૂબીન ઉર્ફે કટ્ટે શેખ અને કપિલસિંહ કુંતલ ફરાર. આડત્રીસ લાખનો દારૂનો જથ્થો કબજે કરાયો. એક પોઈન્ટ બાસઠ કરોડની ઉચાપત કેસમાં તલાટીની આગોતરા જામીન અરજી રદ કરાઈ. બિલ્ડરે આઠને બદલે બાસઠ દુકાનો બાંધી દેતા દુકાનો સીલ કરવાનો આદેશ અપાયો છે. એરપોર્ટ સર્કલ પાસે પોલીસ સાથે માથાકૂટ કરતો બાઇક ચાલક પોલીસની ફરજમાં રૂકાવટ ઊભી કરી, વિડીયો ઉતાર્યો અને ટોળું ભેગું કર્યું. અકોટામાં શોર્ટ સર્કિટના કારણે ઘરમાં આગ લાગી અને જેના કારણે ઘરવખરી ખાખ થઈ. ગાંધીનગરને કમલમ સદે કે ન સદે, ડ્રેગન ફ્રૂટ કમલમ Gujarat ને સદ્યું છે. જ્યારે ડ્રેગન ફ્રૂટ Gujarat માં પહેલીવાર આવ્યું હતું ત્યારે લોકો સો રૂપિયાના ભાવે એક નંગ ચાખવા માટે ખરીદતા હતા. સુરતની શાહ બિઝનેસ વેન્ચર્સ પાસે યુએસએની કંપનીમાં રોકાણના નામે બે કરોડ પડાવી લીધા.
ગણપતિ વિસર્જન દરમિયાન તળાવમાં ડૂબી જતા પિતા અને બે પુત્રોના મોત નિપજ્યા. ઓનલાઈન છેતરપિંડીના ત્રણ પોઈન્ટ સોળ કરોડની રોકડ સાથે છ યુવકો ઝડપાયા. પચીસ હજારના ઓનલાઈન ચીટિંગ મામલે તપાસમાં મોટી સફળતા મળી છે. ભાજપનો નહીં, વોટ ચોરીનો જાદુ છે. Gujarat મત ચોરીનું મોડલ બન્યું. અમદાવાદમાં કોંગ્રેસે વોટ ચોરી ગદ્દી છોડ જનસભા યોજી. જીએસટી પર પ્રણાલી હેઠળ કુદરતી ન્યાયના સિદ્ધાંત અને સંભાળવાની તકનું મહત્વ જાણવું જરૂરી છે. બીસીસીઆઈએ ધોનીને ટીમ ઇન્ડિયાનો મેન્ટર બનાવે તેવી પ્રબળ શક્યતા. હેડ કોચ ગંભીર ભૂતકાળમાં ધોનીની ટીકાકાર રહ્યો છે. પોલીસ, ફાયર અને એમ્બ્યુલન્સની સેવા માટે એકસો બાર નંબર ડાયલ કરી શકાશે. હવે એકસો આઠ, એકસો એક અને સો નંબર ડાયલ કરવાથી મુક્તિ મળશે. એક જ નંબર એકસો બાર ડાયલ કરીને તમે આ સેવા મેળવી શકો છો. થાઇલેન્ડમાં નોકરીના બહાને મ્યાનમાર મોકલી સાયબર ફ્રોડ કરતી આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ ગેંગના ત્રણ ઝડપાયા. જાપાનમાં ત્રેવીસ વર્ષીય યુવક અને ત્યાસી વર્ષીય મહિલાની અનોખી પ્રેમ કહાની. તેમણે કહ્યું કે પ્રેમમાં વય નહીં, લાગણી મહત્વની છે અને તેની આ સાબિતી છે. બાઇક બોટ કૌભાંડ, ઈડીએ ત્રણસો ચોરાણું કરોડની સંપત્તિ ટાંચમાં લીધી. એન્ટી મની લોન્ડરિંગ એક્ટ હેઠળ પગલાં ભર્યા. રોકાણકારોની ફરિયાદો પછી ઉત્તર પ્રદેશ પોલીસે દાખલ કરેલી એફઆઈઆરને આધારે ઈડીએ કાર્યવાહી હાથ. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત, બ્રિટન અને જર્મનીની કોલેજોમાં આયુર્વેદ ભણાવશે. કેરળમાં અનોખો મિલન સમારોહ થયો. એક જ જગ્યાએ બેથી બોતેર વર્ષના એકસો ને સાડત્રીસ જોડિયા અને ચાર ટ્રિપલેટ મળ્યા. જિનપિંગે મોદીને કહ્યું કે આવો આપણે સાથે મળીને આગળ વધીએ. ઓલિમ્પિકને ધ્યાનમાં રાખી સીડબ્લ્યુજીમાં સ્વદેશી મોડલથી ખર્ચ નિયંત્રણ કરશે. આગના અલર્ટ બાદ ફ્લાઇટનું દિલ્હીમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. એર ઇન્ડિયાની ફ્લાઇટમાં નેવું મુસાફરો હતા. આ દિલ્હીથી ઇન્દોર જતી આ ફ્લાઇટ કે જેમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવાની ફરજ પડી. રેલવે સ્ટેશનની એન્ટ્રી એક્ઝિટ રિક્ષાવાળાઓના ભરડામાં. સ્ટેશન પાસે અનધિકૃત રીતે બંને બાજુના રોડ અડધા દબાવી વાહન વ્યવહારમાં ખલેલ પહોંચાડે છે. મકરપુરા લેન્ડફિલ સાઇટ પર એક કરોડના ખર્ચે જમીન સમથળ કરવામાં આવશે. ભરોસાનું ભણતર, પંદરસો વિદ્યાર્થીઓ ખાનગી સ્કૂલ છોડી સમિતિની સરકારી શાળામાં પ્રવેશ્યા. આગામી છ સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી. શહેરમાં હાલ તો વિરામ છે. ઉપરવાસમાં વરસાદથી વિશ્વામિત્રી અગિયાર ફૂટની ઉપર વહી રહી છે. બોર્ડના પ્રશ્નપત્રમાં ફેરફાર, સામાન્ય વિદ્યાર્થી માટે વિકલ્પ એ અને દ્રષ્ટિહીન માટે વિકલ્પ બી રહેશે. ધોરણ દસ બારની પરીક્ષા પૂર્વે સ્કૂલ અને શિક્ષકોના રજિસ્ટ્રેશનની કાર્યવાહી શરૂ થઈ.
ગણેશોત્સવની ઉજવણી શહેરમાં ચાલી રહી છે. ગણેશોત્સવનો પાંચમો દિવસ હોય ત્યારે શ્રીજીને ભાવપૂર્વ વિદાય આપવામાં આવી. બાર હજારથી વધુ પ્રતિમાનું પાંચમા દિવસે વિસર્જન થયું. Vadodara મહાનગરપાલિકા પાંચ હજાર ખાડા પૂરવાના દાવાની પોલ ખુલી ગઈ. અલકાપુરી, ગોત્રી અને અકોટામાં પાંચ મીટરમાં ત્રીસથી વધુ ખાડાવાળા માર્ગો. પોશ વિસ્તારના જ ખાડા પૂરતા નથી, ઇન્ટરનલ રોડ તો ભગવાન ભરોસે જ છે. કોંગ્રેસના શાસનમાં Gujarat ની સરહદથી ઘૂસણખોરો દેશની સરહદમાં ઘૂસતા, અમિત શાહે કહ્યું. વોટ ચોરી વિરુદ્ધ આઠમી સપ્ટેમ્બરે કોંગ્રેસ Gujarat વિધાનસભાનો ઘેરાવો કરશે. ગાંધીનગરમાં યુવકે શેરબજારમાં રોકાણ કરવા જતા ચોત્રીસ પોઈન્ટ સત્તાવન લાખ ગુમાવી દીધા. સિંગવડમાં નદીઓ બે કાંઠે છે. કેડસમા પાણીથી અનેક ગામોનો સંપર્ક તૂટી ગયો. દાણચોરી રોકવા માટે એરપોર્ટ પર પાંચ high tech baggage screening machine મુકાયા. કરજણના નારેશ્વરમાં ઘાટના પંદર પગથિયા પાણીમાં ગરકાવ થયા. અંબાજી મેળો એક દિવસ પૂર્વે જ ચાલુ થયો હોય તેમ ભક્તોની ભીડ ઉમટી પડી છે. ઝળહળતી રોશનીથી રોનક બદલાઈ. કલેક્ટર રથ ખેંચી મેળાનો પ્રારંભ કરાવશે. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. વેપાર અને રોકાણ સંબંધો વિસ્તારવાની મોદી અને જિનપિંગે પ્રતિજ્ઞા લીધી. પૂરગ્રસ્ત પંજાબના ઘણા ભાગોમાં વરસાદ. આજે ભારે વરસાદની આગાહી છે. ભારતના મોટાભાગના વિસ્તારોમાં સપ્ટેમ્બરમાં સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. શિકાગોના મેયરે શહેરમાં ટ્રમ્પની ઇમિગ્રેશન કાર્યવાહી યોજનાનો વિરોધ કર્યો. ભારતીય પોસ્ટે અમેરિકા મોકલતી તમામ શ્રેણીની ટપાલ સેવાઓનું બુકિંગ સ્થગિત કર્યું છે. મરાઠા અનામત આંદોલન, જરાંગેની આજથી જળ ત્યાગની ધમકી. લખનૌમાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ, પતિ પત્નીના મોત અને બેની હાલત ગંભીર છે. ઈડીએ ઓડિશામાં પાડેલા દરોડામાં એક ડઝનથી વધુ લક્ઝરી કાર અને સુપર બાઇક જપ્ત કરી એક બિઝનેસમેનને ત્યાં દરોડા પાડ્યા છે ઈડીએ. મિઝોરમના ચંફાઈમાં શસ્ત્રો અને યુદ્ધમાં વપરાતી સામગ્રી જપ્ત કરાઈ. બેંગલુરુમાં એક શાળાની પહેલા ધોરણની ફી અધધ એટલે કેટલી? સાડા સાત લાખ રૂપિયા જેટલી. હૈદરાબાદની કંપની દ્વારા તિરુપતિ મંદિર સંચાલિત હોસ્પિટલને ચાર કરોડથી વધુનું દાન. ઇઝરાયેલે હમાસની સશસ્ત્ર પાંખના પ્રવક્તા અબુ ઓબેદાને મારી નાખ્યો. કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. ઉપરવાસના વરસાદને કારણે એટલે વાસદ પાસે મહી નદી બે કાંઠે વહેતી થઈ. આકલાઓમાં પાંચ વર્ષની એક બાળકી જેનું અપહરણ કરી તેને નદીમાં ફેંકી દેવામાં આવી. નવાખલ ગામમાં અંધશ્રદ્ધામાં બાળકીની હત્યા કરાયાની આશંકા છે. ટ્રમ્પના ટેરિફની સામે જીએસટી કાપ જીડીપી વધારવામાં મદદરૂપ થશે.
ખિસકોલી સર્કલ પાસેના ગોકુલનગરમાં કાળા પાણીથી રહીશો ત્રસ્ત બન્યા છે, રસ્તા પર ઉતરી આવ્યા, વિરોધ નોંધાવ્યો. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. આતંકવાદના વૈશ્વિક જોખમમાં સહકાર જરૂરી છે, પ્રધાનમંત્રી મોદીએ ચીનમાં આમ કહ્યું છે. ચીનના ત્યાનજીનમાં એસસીઓ સમિટ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના પ્રમુખ શી જિનપિંગ વચ્ચે દ્વિપક્ષીય વાતચીત થઈ. ઇઝરાયલના હવાઈ હુમલામાં હુતી પીએમનું મોત, મંત્રીઓ ભોગ બન્યા. હુથી બળવાખોરોના લશ્કરી મથક પર ચોક્કસ હુમલો કર્યો હતો. ઉત્તરાખંડના પિથોરાગઢમાં એક મોટી દુર્ઘટના થઈ. પિથોરાગઢમાં પહાડ ધરાશયી થતા એનએચપીસી ટનલના ઓગણીસ કર્મીઓ ફસાયા. ચેન્નઈમાં વાદળ ફાટવાથી ચાર ઇંચ વરસાદ, ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું. ઇતિહાસમાં આવું પહેલા ક્યારેય નથી થયું. મોદી યુદ્ધ બંધ કરશે, ટ્રમ્પ જોતા રહી જશે. ઝેલેન્સ્કીએ ફોન પર વાત કરી. મોદી યુદ્ધનો અંત લાવવા પહેલ કરશે. રશિયા યુક્રેન સંઘર્ષ અંગે આ વાતચીત થઈ છે. અનામત શ્રેણી માટે ઓગણએંસી ટકાથી વધુ બેઠકો અનામત રાખવાનો આદેશ રદ કરાયો. અલાહાબાદ હાઈકોર્ટે સરકારને આદેશ કર્યો. રેલવેના લોકો શેડમાંથી આડત્રીસ લાખનો દારૂ મળી આવ્યો છે. Vadodara નવરાત્રી ફેસ્ટિવલ કે જેઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે આ વખતે ગરબાનું. સોનાની હરાજીના બહાને એસબીઆઈ બેંકના બ્રાન્ચ મેનેજરે સોળ લાખથી વધુની ઠગાઈ કરી. હરણી પોલીસે જાહેરમાં ધમકી આપતા યુવકની ધરપકડ કરી. દાહોદ શહેર સહિત જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો. દાહોદ શહેરને પીવાના પાણી પૂરી પાડતી પાટા ડુંગરી જળાશયની સપાટી વધતા હાઈ એલર્ટ કરાયું છે. સિંગવડમાં પણ ચાર ઇંચ વરસાદ. કબૂતરી અને હડફ નદી બંને બે કાંઠે વહેતી થઈ. શ્વાન પકડવા આવેલી ટીમના સભ્ય પર હુમલો થતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. દેવગઢ બારિયાની આ ઘટના છે. Gujarat ના બ્રહ્મ સમાજે મંત્રીમંડળમાં સામેલગીરી વધારવા માટે માંગ કરી. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે પ્રધાનમંત્રી મોદીના શાસનકાળમાં Gujarat ની સરહદો અભેદ કિલ્લા જેવી બની છે. જમીન મામલે ફસાયેલા પિતાને બચાવવા પુત્ર રાજકીય આગેવાનોની શરણમાં. માફિયા ગેંગના ઇન્સ્ટા પેજના એડમિન જુનેદ સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી. શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાના કાવતરામાં સામેલ યુવકોને પોલીસ રાજસ્થાન જઈને પકડી લાવી. આજવા સરોવરની સપાટી હાલ બસો બારથી ઉપર વહી રહી છે અને વિશ્વામિત્રી નદી અગિયાર ફૂટ ઉપર વહી રહી છે. Vadodara ને દિગ્ગજ ખેલાડીઓ આપનાર વાયએસસીની વિકેટો ખોદી નાખતા વિવાદ. પોલો ક્લબ અને વાયએસસી આમને સામને આવી ગયા છે.
નર્મદા ડેમમાંથી પાણી છોડતા ભરૂચ અંકલેશ્વરના સત્યાવીસ ગામોને અલર્ટ કરાયા. ગણેશોત્સવનો પાંચમો દિવસ, Vadodara માં હજારો પ્રતિમાઓનું ભારે હૈયે વિસર્જન કરાયું. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત વિશ્વાસ અને સન્માન સાથે સંબંધ વધારશે, પ્રધાનમંત્રી મોદીનું આ કહેવું છે. કાશ્મીરમાં શારદા ભવાની મંદિર ત્રણ દાયકા બાદ ફરીવાર ખુલ્યું. કાશ્મીર ખીણ કાશ્મીરી પંડિતોની જન્મભૂમિ હોવાનો સ્થાનિક મુસ્લિમોનો એકરાર. ટ્રમ્પ ટેરિફનો સામનો કોવિડ સ્ટાઇલમાં કરવાની કેન્દ્રની મોદી સરકારની તૈયારી. ટ્રમ્પે ભારત પર લાગુ કરેલી પચાસ ટકા ટેરિફથી બચવા માટેનો માર્ગ મોદી સરકારે શોધી કાઢ્યો છે. ભારતનું સાત હજાર કિલોમીટર લાંબુ હાઈસ્પીડ રેલવે નેટવર્ક વિકસાવવાનું લક્ષ્ય છે. યુપીએસસી દ્વારા ટેલેન્ટને ખાનગી કંપનીઓ અને માલિકો સાથે જોડવા પ્રતિભા સેતુ લોન્ચ કરાયો. Gujarat ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત આ સપ્તાહમાં થવાની શક્યતા. શ્રાદ્ધ પક્ષ પછી રાજ્ય મંત્રીમંડળમાં ફેરફારનો મામલો પણ હાથ ધરાશે. ચુઈ ગેંગનો સૂત્રોદ્ધાર સૂરજ અને કુનાલ કહાર, જેના જામીન નામંજૂર કરાયા છે. પાણીગેટમાં ગુજસી ટોકનો ગુનો નોંધાયો છે. હાલ ફરી એક વખત જામીન નામંજૂર કરાયા. સરકારી હોસ્પિટલોમાં દવા અને સાધનોની ખરીદીમાં ધુપ્પલ, જન ઔષધિ સ્ટોર્સ જ વચેટિયાના રોલમાં છે. ટોલ ફ્રી નંબરની માયાજાળમાંથી Gujarat ની જનતાને મુક્તિ મળી છે, કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું, કારણ કે હવે એકસો બાર નંબર ડાયલ કરવાથી તમને પોલીસ, એમ્બ્યુલન્સ અને ફાયર સહિતની સેવા મળી રહેશે. હાઈસ્કૂલોએ ત્રીસમી સુધી વાર્ષિક નિરીક્ષણ અહેવાલ રજૂ કરવો પડશે. યુએસ પ્રેસિડેન્ટ ટ્રમ્પના પચાસ ટકા ટેરિફથી બજારમાં હતાશા છે. નિફ્ટીમાં ચોવીસ હજાર ત્રણસો બ્યાસી તથા ચોવીસ હજાર ત્રણસો સત્તરનો આરંભિક ઘટાડો જોવાશે. ગુજરાતી ફિલ્મમાં અભિનય કરવાની તક મળે તો ઝડપી લઈશ, મલયાલી ફિલ્મની અભિનેત્રી નીના કુરુપ શહેરની મહેમાન બની છે. નર્મદા ડેમની સપાટીમાં ચોવીસ કલાકમાં એક મીટર ઘટાડો નોંધાયા. દેવ ડેમમાંથી પાણી છોડાતા ડભોઈ તાલુકાના ચૌદ ગામ સંપર્ક વિહોણા બન્યા. મ્યુનિસિપલ કોર્પોરેશનના પાપે નાગરિકોને શહેરમાં શુદ્ધ હવા અને પાણી પણ નથી મળી રહ્યું. રેલવે કોન્ટ્રાક્ટરને નોટિસ આપી બોલાવવામાં આવશે. મેમુ કાર શેડ પાસેથી પકડાયેલા આ આડત્રીસ લાખના દારૂ પ્રકરણમાં. ઓસ્ટ્રેલિયામાં ભારતીયો અને ઇમિગ્રન્ટ્સ વિરુદ્ધ હજારોની રેલી. એશિયા કપ બે હજાર પચીસમાં ભારતીય હોકી ટીમનો શાનદાર દેખાવ, ચીન પછી જાપાનને હરાવ્યું. પારુલ સેવાશ્રમ દ્વારા સંચાલિત સત્યમ હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું. પીએમ મોદીનો પુજારાને પત્ર, કહ્યું રમત ટેસ્ટની સુંદરતાની યાદ અપાવતી હતી. ચેતેશ્વર પુજારાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર માન્યો.
રશિયા અને ચીન બ્રિક્સ દેશો સામેના પક્ષપાતી નિયંત્રણો વિરુદ્ધ એક છે, પુટિને આમ કહ્યું છે. એસસીઓમાં પાકિસ્તાનને ફટકો. જિનપિંગની હાજરીમાં મોદીએ પોલ ખોલી. સરહદ પારના આતંકવાદથી માત્ર ભારત જ નહીં, ચીન પણ પ્રભાવિત. આતંકના સફાયા માટે એકબીજાનો સાથ જરૂરી છે તેમ પ્રધાનમંત્રી મોદીએ એસસીઓની આ બેઠકમાં કહ્યું છે. મન કી બાતમાં મોદી બોલ્યા, એક જ મંત્ર વોકલ ફોર લોકલ, એક જ માર્ગ આત્મનિર્ભર ભારત. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઉત્તરાખંડની ધૌલીગંગા ટનલમાં ઓગણીસ કર્મીઓ ફસાયા. અમેરિકા માટે તમામ પોસ્ટલ સર્વિસ બંધ. ટેરિફને લઈને ભારત સરકારે આ મોટો નિર્ણય કર્યો. ભેદભાવભર્યું વલણ ક્યારેય સ્વીકાર્ય નથી, પુટિને અમેરિકાને આપ્યો કડક સંદેશ. પીએમ મોદીએ ચીન સામે આતંકવાદનો મુદ્દો ઉઠાવ્યો. બંને દેશોના સંબંધને વધુ મજબૂત બનાવવા માટે અપીલ કરી. જમ્મુ કાશ્મીરના પૂંછમાં સૈન્યએ પકડ્યા બે આતંકી, એકે ફોર્ટી સેવન અને હેન્ડ ગ્રેનેડ પણ જપ્ત કર્યા છે. પચાસ ટકા ટેરિફથી તમિલનાડુને ચોત્રીસ હજાર કરોડનું નુકસાન, નોકરીઓ પર ખતરો હોવાની સીએમએ કબૂલાત કરી છે. ઓસ્ટ્રેલિયામાં ઇમિગ્રેશન વિરુદ્ધ લોકો ઉતર્યા, ભારતીયોને પણ નિશાને લેવાયા. Vadodara માં મોદી સાહેબના જન્મદિવસની ઉજવણીના કાર્યક્રમના ઇન્ચાર્જ ભાર્ગવ ભટ્ટને બનાવવાની પેરવી ચાલતી હોય તેવી ચર્ચા છે. સાંસદ હેમાંગ જોશીના કાર્યક્રમમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ગેરહાજરી ચર્ચાનો વિષય બની ગઈ છે. Vadodara ના સૌથી પહેલા બાળ ગરબા અલૈયા બલૈયા ગરબાનું ભૂમિપૂજન કરાયું. વીઆઈપી રોડ પર વીવીઆઈપી બંદોબસ્ત તાણે જાહેર રોડ પર બાઇક મૂકનાર બાઇક ચાલકે પોલીસકર્મી સાથે જ ઝઘડો કરી મૂક્યો. દાહોદમાં મેઘરજાની સટાસટી, નવ તાલુકામાં મેઘમહેર. નવા યાર્ડનો પાણીનો સપ્લાય બંધ કરી દેનારા યોગેશ વસાવા સામે હજી સુધી પગલાં કેમ નથી લેવાયા તે હાલ ચર્ચાનો વિષય બની ગયું છે. શહેરમાં આ વર્ષે નવરાત્રી ફેસ્ટિવલ માટે વિશાળ ગ્રાઉન્ડ, નવા ગરબા અને સુરક્ષાના કડક આયોજન. Vadodara ખાતે અગ્નિવીર વાયુની ઓપન ભરતી રેલીમાં ચારસોથી વધુ મહિલા ઉમેદવારોએ ભાગ લીધો. સન્ડે ઓન સાયકલ, પહેલા શહેરના રસ્તાઓ એવા બનાવો કે તેની પર સાયકલ સડસડાટ ચાલે અને પછી સન્ડે ઓન સાયકલ કરો. અમદાવાદની પારડી પોલીસે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરતી ગેંગનો પર્દાફાશ કર્યો અને છ લોકોને ઝડપી પાડ્યા.